રાજ્યના પડોશમાં આવેલા દમણમાં પણ ભારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. દમણનો દરિયો ગાંડોતુર બન્યો હતો. આજે દરિયામાં બીજની મોટી ભરતી હતી. ભરતી વખતે દરિયામાં ઊંચા મોજા ઉછળ્યા હતા. દમણના દરિયા કિનારે પ્રચંડ મોજાઓની વચ્ચે પણ કેટલાક પર્યટકો જોખમી અંતરે જોવા મળ્યા હતા. પોરબંદરમાં મેઘરાજાએ 1982થી 83ના પૂરની યાદ અપાવી. 7 જ દિવસમાં 35 ઇંચથી વધુ ખાબક્યો. ચોમાસામાં દરિયો તોફાની રહેતો હોવાથી સલામતીના ભાગરૂપે પ્રશાસન દ્વારા દરિયા પર પર્યટકોને નીચે જવા પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. નાની દમણના દેવકા બીચ પર પ્રશાસન દ્વારા પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો છે. આ શહેરમાં કાલે સ્કૂલ કોલેજોમાં રજા. 7 ઇંચ વરસાદથી રસ્તાઓ બન્યા દરિયો, ઘરોમાં ઘૂસ્યા. જોકે તેમ છતાં કેટલાક પર્યટકો આવા તોફાની માહોલમાં પણ રીલ બનાવવાની અને સેલ્ફી લેવાની ઘેલછામાં દરિયા કિનારા નજીક જોખમી અંતરે જોવા મળ્યા હતા. આજે દરિયામાં મોજાઓને કારણે દરિયાદેવનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું હતું.